Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ. અને હળદર સુધારી છે તો હાથ થોડાક યલો જેવા છે. અને કેમ છો બધા મજામાં? બધાની તબિયત સારી ને? તો કમેન્ટમાં મને કહેજો બધાની તબિયત કેમ છે. મારી બહુ જ સરસ થઈ ગઈ છે તબિયત, દવા લીધી તો સારું થઈ ગયું છે. અને ફ્રેન્ડ, આજે આપણે જે ઘરે બનાવીએ છીએ પીતાંબરી પાવડર, એક ટીપ તમારી સાથે શેર કરું છું. ઘરે મેં આની પહેલાં પણ બનાવેલો છે, બહુ જ સરસ છે. તો મારે થોડોક પાવડર પૂરો થઈ ગયો છે તો આજે બનાવું છું. તો મને એમ થયું ચાલો મારા ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરું. તો આપણે જે બજારમાં પીતાંબરી પાવડર લેતા હોય છે, જે આપણા પૂજાના વાસણ હોય છે, પછી આપણે પ્લસ પાણીની જે આવે છે આપણે ભરવા માટે ત્રાંબાની કોઠી એ પણ હોય છે. તો બહાર તો સરસ ડિઝાઇન ને કોટિંગ હોય છે, પણ અંદર જે છે એ કાળું પડી જાય છે, તો એને પણ આપણે પીતાંબરીથી સાફ કરતા હોય છે. તો આજે ઘરે કઈ રીતે pitambari powder બનાવાય એ હું તમારી સાથે શેર કરું છું. અને જો તમને મારો આ વિડીયો યુઝફુલ લાગે તો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો, અને નવા આવ્યા હોય આપણા ગ્રુપમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. એ એકદમ ફ્રીમાં છે સબસ્ક્રાઈબ તો. અને તમારા એક સબસ્ક્રાઈબ કોમેન્ટથી મને કેટલું બધું મોટિવેશન મળે છે, અને કાંઈક ને કાંઈક નવું નવું અમે લઈ આવતા જ રહીશું, તમારી સાથે શેર પણ કરતા રહીશું. અમે પણ મહેનત કરતા હોય, અમે એમ નથી કહેતા કે અમે તમે અમને સર્ટિફિકેટ આપો કે તમે અમને ઓલું કાંઈ કરો, પણ તમારી એક કમેન્ટ, તમારી એક લાઈક અને તમે નવું નવું જે આવ્યા હોય એ સબસ્ક્રાઈબ કરો તો એનાથી પણ અમને એકદમ આમ એનર્જી રહે, કાંઈક નવીન લઈ આવવાનું રહે અને અમને પણ મજા આવે. તો ચાલો આજે તમારી સાથે બનાવવા જ જાઉં છું, બધું તૈયાર કરી લીધું છે અને તમને પણ સાથે લઈને બનાવું છું કે આજે આપણે pitambari powder બજારમાં લેતા હોય તો ઘરે સાવ થોડી વસ્તુમાં થઈ જાય છે અને એ પણ સરસ થઈ જાય છે. તો હું મારા વાસણ પણ તમને પૂજાના જે છે એ કરી અને બતાવીશ. તો ચાલો આપણે બનાવશું pitambari powder.
જય માતાજી બધાને. સૌથી પહેલાં ખૂબ ખૂબ જય માતાજી. અને આપણે અહીંયા જો આ પાંચ વસ્તુ લીધી છે અને મિક્સર પણ રેડી કર્યું છે, અને આપણે હવે સરસથી pitambari powder બનાવવાનો છે તો મિક્સરની જરૂર પડશે. તમને એમ થશે કે કેમ પીસવાનું, તો બતાવું છું. આ પાંચ રૂપિયાના મેં લીંબુના ફૂલ લીધા છે. ફ્રેન્ડ, ખાસ ધ્યાનથી સાંભળજો. આ બે ચમચી જેટલો ડિટર્જન્ટ પાવડર છે, એમાં કોઈ બી ચાલી શકે. આ સાજીના ફૂલ છે બે ચમચી, જે આપણે ઢોકળામાં નાખતા હોય, અને બે ચમચી આપણો સામાન્ય ઘઉંનો લોટ છે. અને આ આપણે ચિરોડી કલર છે, જે રંગોળી કરતા હોય છે એ.
અને આપણે એને પાવડર તો છે જ, પણ એક સરખો કલર અને મિક્સચરમાં પીસવાથી બધું મિક્સ થઈ જાય એટલા માટે આપણે પીસવાનું છે. અને આપણે પીસીએ ત્યાં પાછું પણ કહી દઉં છું કે લીંબુના ફૂલ, ડિટર્જન્ટ પાવડર, ચિરોડી કલર, બે ચમચી લોટ અને સાજીના ફૂલ એટલું નાખી અને પીસવાનું છે. અને થોડીવાર પીસી અને તરત મિક્સચર ખોલવાનું નથી, કારણ કે એમાં આપણે પાવડર, સાજીના ફૂલ, લીંબુના ફૂલ હોય તો ધુવાણા જેવું ઉડે છે. તો આપણે થોડીવાર એને આવી રીતે રહેવા દેવાનું કે બધું જ અંદર બેસી જાય અને પછી થોડુંક ઠપઠબાવી અને ખોલી અને પછી નિરાતે તમારે ખોલવાનું છે. તો જોઈ શકો છો, આમાં તો બહુ કલર એટલો બધો નથી દેખાતો, પણ સેમ પીતાંબરી કલર આવ્યો છે. અને કલરથી મતલબ છે આપણે તો તો આમાં તમારે એક ફૂડ કલર નાખવાનો નથી, બાકી તમારી પાસે ન હોય તો તમે ઈંટનો ભૂકો પણ નાખી શકો છો ફ્રેન્ડ. ખાસ હા, ઈંટનો ભૂકો તમે બરાબર સાંભળ્યું છે. અને મારા વાસણ જોયા ને પહેલાંના પૂજાના વાસણ કેટલા ગંદા છે, કારણ કે મારે પાવડર બનાવવો હતો તો મેં બે દિવસ ત્યાં રાખ્યા હતા જ કે મારા ફ્રેન્ડને બતાવવાના છે, તો બે ત્રણ દિવસ ત્યાં મેં સાફ નથી કર્યા. તો એકદમ ચીકણા અને કાળા છે. અને આપણે અત્યારે જ મેં પાવડર બનાવ્યો છે અને બસ જો તમારી સાથે વાસણ પણ સાફ કરી અને બતાવું છું કે કેટલા ચીકણા પૂજાના વાસણ હોય. ભગવાનને આપણે દૂધથી નવડાવતા હોય, ઘીથી નવડાવતા હોય, મધ હોય, બધી જ વસ્તુ આપણી પ્લેટમાં જાતી હોય. અને આ પણ મારે એક આવી રીતની છે ભગવાનને જલ ધરાવવા માટેની, તો એ પણ જો કેટલી કાળી થઈ ગઈ છે. તો આપણે થોડી વાર માટે આપણો પાવડર જે છે એ આપણે એમાં લગાવી અને થોડી વાર રાખી દેશું અને પછી આપણે સાફ કરશું, કારણ કે બહુ મહેનત પણ નથી લાગતી આને સાફ કરવામાં. તો આ પાવડર જરૂરથી એકવાર ઘરે બનાવજો અને બનાવો તો ફ્રેન્ડ મને કોમેન્ટમાં જરૂર કહેજો કે દીદી મેં આ પાવડર બનાવ્યો છે અને બહુ સરસ બન્યો છે. એક પાંચ રૂપિયાના લીંબુના ફૂલ લેવાના છે અને બે બે ચમચી તો આપણા ઘરમાં લોટ છે, ડિટર્જન્ટ પાવડર છે, આરામથી નીકળી જાય. અને બસ લોટ નાખવાનો મતલબ એવો છે કે પાવડર અને એક સરખું એનાથી ચિકાસ પકડે એટલા માટે, બાકી બહુ કાંઈ છે નહીં બનાવવામાં મહેનત. તો હવે આપણે થોડી વાર રાખ્યા પછી તમે કલર જોઈ શકો છો, આખો એનો ચેન્જ થઈ ગયો છે, ઉજળા થઈ ગયા છે. એટલી વાર મારે પાંચ મિનિટનું કામ હતું બીજું, એ મેં કરી લીધું ઘરમાં, ત્યાં સુધી મેં પલળવા દીધા. હવે હું પાછી આવી છું અને બસ થોડો થોડો પાવડર લઈ અને હળવા હળવા હાથે આપણે જરા જરા ઘસી અને બસ બેસિંગમાં મૂકતા જાય છે. અને મારે જે પિત્તળના બે દિવેલિયા છે એ પણ મેં એનાથી સાફ કર્યા છે અને આટલા વાસણ છે એટલે મેં બસ આટલું સાફ કરી અને તમને બતાવ્યું છે. મારે પણ ત્રાંબાની કોઠી છે પાણીની, એ અંદરથી સરસથી સાફ કરવાની છે, પણ એ મારે નિરાતનું કામ છે એટલે નિરાતે કરીશ. અત્યારે મારે વિડીયો કરવો હતો એટલે તમને બતાવવા માટે મેં પૂજાના વાસણ કરી અને તમને બતાવ્યા છે.
તો બહુ મસ્ત વાસણ થઈ ગયા છે. હવે આપણે એને પાણીથી સાફ કરી અને તમને બતાવું છું. જો કેટલા મસ્ત થઈ ગયા છે ને, એકદમ સરસથી ચોખ્ખા ચોખ્ખા. તો જરૂરથી ઘરે બનાવજો અને બહુ જ સરસ બનશે અને ઘણો લાંબો ટાઈમ રહે છે. આપણે હાવ થોડા વાસણ હોય તો પા અડધી ચમચીની અંદર આપણા વાસણ આરામથી સાફ થઈ જાય છે. અને એમાં પણ તમે થોડી વાર લગાવી અને રાખી દો તો તમારે ઉટકવામાં, ઘસવામાં પણ મહેનત થતી નથી. તો જોઈ શકો છો, હવે મારા વાસણ એકદમ સરસથી કોરા થઈ ગયા છે અને બતાવું છું તમને. તો આ વિડીયો તમને ગમે તો ફ્રેન્ડ ફેમિલીમાં ખાસ શેર કરજો અને કમેન્ટ પણ કરજો, અને નવા આવ્યા હોય તો ફ્રેન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ચાલો, આટલો પાવડર રેડી થઈ ગયો છે. બાય.